ના ના, હું એમ કહું છું કે પૈસા લેવા હોય એટલે ગાય જેવા થઈને આવતા હોય અને હાલવાન હોય એટલે સિંહ જેવા થઈ જાય. એક મહિનો થઈ ગયો, હજુ પૈસા હાલવા નોમ નહીં લેતા. પેલા રોમાજી જોગી બહેનો કઈ લઈ ગયા અને કે લીટર દૂધ આલ્યો, એટલે દૂધ તો હાવ પાણી જેવું આવે. એટલે કેટલા રે ફોન લાગી, પેલા રોમાજીને ફોન કરું હું. આ એ મારો બેટો જાય એટલે શિખરા ખૂણામાં જઈને ખુરચી ઢાળીને હુઈ જાય. શું થાક થાક ઉતારક શું? એટલે લાગી લાય, મારો ફોન કરો પેલા રોમાજીને. એક મહિનો 5 દાડે હેડે, હજુ વ્યાજ નહીં મેં હાલવા આયા હજુ સુધી.
શેઠ તો ભેંસની ઘરોળી સોટી આમ સોટીને બેઠા જ છે.
ઓહો, આવો આવો રોમાજી, તમને જ યાદ કરે તો લોકો.
શેઠ.
હા.
હાલો, તમારા પૈસા બધા નહીં થયા, પણ વ્યાજના મહિના હાલવા આવ્યો.
તમે બધા લાભ આપા શું તમે ઓછા લાયા યાર? ગણી કેટલા લાયા છો?
વ્યાજના થતા એટલે બધાય.
ગણી લઉં.
ગણી લો.
બરોબર, વ્યાજના જ લાયા હો તમે તો.
તો હજી છેલ્લા લાઈન ભ્યાસના બોધી જ છે ને, તરત તરત મહિનામાં ચોથી પસાર દૂધ થાય.
અને વાત કહો, આ એક મહિને તમે દૂધ આલો પણ દૂધ બરોબર હારાવટ આવતી નહીં. દૂધમાં પોણી પોણી વેરી આલો છો શું યાર? દૂધમાં મજા નહીં આવતી મને જરાય.
એ તો શું થાય છે, પેલો રસકો ખવડાવું છું ખૂણો.
હા.
એટલે દૂધ હજી પાતળું કાઢે છે. પછી જવું બહુ ખવડાવું ને એટલે થોડુંક જાડું દૂધ કાઢશે.
હા, તો ખોળ બોળ મેલો, પાપડી બાપડી લેડીઓ બેડીઓ મેલો, જી બી ખવડાવો બહેનો.
પણ પૈસા શેઠ જોઈશે થોડાક.
લો, આ તો વ્યાજ આલવા આયા હા કે પૈસા લેવા આયા હા? લે તમે મને તો એ વાતની ના સમજણ પડી કોઈ.
પણ આ વ્યવહાર તો મેં હાસી લીધો ને, તો મહિના વ્યાજ ના હાલ દીધું.
કેટલા જોવો હે?
થોડોક હાલો ને, બહેનો ખોણ ખવડાવ્યો 10,000 હાલો.
વળી પાણીનું વ્યાજ અલગથી થાય. હા, તમે કહું પેલી વાત. હા.
અલગથી પેલી મૂડી ભેગા હાલ દે, આપે પેલા 45 હતા ને.
હા.
અને 10 હારે 55,000નું મૂડી તમે વ્યાજ હાલ દઈશ.
સારું હારું, હાલું તો શું તમને પૈસા, પણ દૂધ થોડું સારું મેકલાવો યાર, મજા નહીં આવતી મને શીશનું ખાવાની. આવું પાણી જેવું દૂધ આવે.
હવે તમારું શરીર ઘડપણ થયું એટલે ઘણું ફેટવાળું દૂધ ના ખવાય.
આવું દૂધ શું હાલો, થોડું સારું હાલો કી.
પાતળું જ ખવાય એટલે પછી હટ જાય, એટલે શેરવાન થઈ જાય.
કશું થતું નહીં શેરવાનું અસર પછી જાય મને તો બધું એ.
શેઠ.
બોલો.
પૈસા આયા લાગે ને?
મફત નહીં આવતા તો પૈસા, મજૂરી કેટલી કરું હું તારા પૈસા આવે.
હા હા.
ભોય બે, ભોય બે, સોનો મોલો જાણ જો તાર ઉપર જ બેસી જતો હોય. ભોય બે.
હા, લ્યો.
યાદ કરતો તો નાઈ ગયા, વેજ આલો આયા, પાછા પૈસા બીજા માગે. લ્યો કહો ખોન લેવા.
વ્યાજ પાહો લીધું, પાહા બીજા માગી.
લો.
આ ખોળ બોળ ખવડાવજો પહેના, પાપડી બાપડી લેડીઓ બેડીઓ લાવો ને ખવડાવો ને થોડું દૂધે મને સારું આલો. હાવ પાણી જેવું તો દૂધ આવે છે, કશું ભરેવાર આવતો નહીં દૂધમાં.
બસ 100 રૂપિયા રિક્ષા ભાડું આલો કે?
એટલે એ મારા હાલવાના 100 રૂપિયા?
એટલે પણ આ તો ખોણ લાવી, માં ઘેર જવાનું નહીં રિક્ષા લઈને.
મારું બેટું આ તો બધું મારે હાલવાનું.
પણ શું કોથળો ઉપાડી ઘેર જવું છે? પણ જવું
લો આવા ને આવા ચોય ભટકાય ભટકાય કરે મન તો.
પણ આમાં લગતા ના પાછા.
હા કાળુજી, હા તો ઉપડ્યા હો, અમાવો અમાવો.
હવે હા, ઘરમાં જાઉં છું.
એ આવો આવો
હા, થોડું મોડું થાય છે પણ
આવો કી બેહો કી, ઘર તો નાહી જવાનું હો.
ઘર તો ચોય નહીં નહીં જવાનું, પણ આ થોડું મોડું થતું હતું, હું તો હાલમાં હતો થોડો.
તો ઉપડ્યા હો.
આ ઘર બાજુ જ છું.
અને આ ઠેલીમાં શું ભર્યું હોય?
હા, પપૈયા લીધા.
બોડી તો જુઓ, એનું શરીર તો જુઓ તમે, કેવા બોડી બિલ્ડર લાગી, બીડીઓ પીપી ના આવી રહ્યા હે.
પેલી બીડી તો હજી ઠૂંઠું આમ કા છેડ પૂંછડું પહોંચ્યું ના હોય, બીજી ચેડી ચેડ લગાવી દઈ.
કાળુજી, પપૈયા ખેતરમાં વાયા લાગે હે.
હવે આપણે 5 વીઘાનો ખેતરમાં પપૈયા જ છે અને 5 લાખના પપૈયા વેચ્યા
આહાહાહાહા. 5 લાખના પપૈયા વેચ્યા? હો હો, શું વાત કરો હો?
અને આપણે હજી 2.5 લાખના તો વેચવાના બાકી છે.
એમ?
હા,
આહાહા, પપૈયા ભાવ સારો હું તો.
જબ્બર સોલિડ ભાવ છે.
હું કહેતો તો લો બીડીઓ પડી, હું પીતો નહીં, લો તમે પીવો.
હા, લાવો તાર. અને હું કહું છું
દિલ્હીની હા બીડીઓ, દિલ્હીની.
એવું છે એમ?
હવે કેટલો ભાવ છે ખબર હે બીડીનો?
હા તો લ્યો.
તમને ખબર નહીં હોય જી.
ઓહો,
તમે પીજો, હું તો પીતો નહીં, મારે કોઈ વ્યસન નહીં એટલે રાખો.
મારે તો
પણ એ 5 લાખની બીડી, 5 લાખનો પપૈયા છે ના જ્યાં ખબર છે?
હા
બીડી ઘરની રાખતો જ નહીં. આ તમારે જેમ પાર્કિંગ પાર્કિંગ પીવે છે.
હા ભાઈ, ભલે પીતો.
હું શું કહું છું, આ પપૈયા તમે રાખો તાર હવે.
હા બોલો. હા એમ
હા, આપણે ઘણા છીએ અમે.
પપ્પા તો હારા ને મારો એટલે મોટા મોટા હો.
અરે ગળે મધ જેવા છે, જુઓ કમ.
ઓહો લે પગા, આ ખાજે લે અને આ ઠેલી મેલ દે, વળગાડ દે.
હા હા, લાવો.
જાય તું કોમ કર.
હા તો હું છું હો.
હા જો
મફતના પપ્પા આવી ગયો.
શેઠ, હું હવે હારું
તમારે હેડવો હેડો, પણ એક વાત મારા કોણ ખોલીનું વાપરી લો.
તમારા હારું
હા તમારા કોણ ખોલીનું વાપરી લો.
હું તમારા
હા દૂધ બરોબર નહીં આવતું યાર,
કેમ બરોબર નહીં આવતું? એટલે
પાણી વેરો શોખ છું અને તાણે દૂધ તમારું પાતળું આવે હે
પાણી નહીં વેડતો, એ બહેણી ઠારમાં બહાર લબડાવું છું એટલે
તે ઘરમાં લબડો કી.
પણ દોઈને તરત બહાર ખૂંટીએ લબડાવી દઉં એટલે.
અને વ્યાજ આ 5 દાડા ઉપર હેડે ના જવા દો. 5 દાડા, એક મહિને 5 દાડા થઈ ગયા. ભલા માણસ શું વાત કરો તમે? ખેતરના પૈસા નહીં આલું. હા
એ વાત સાચી તમારી કે શેઠ, પણ શું છે ખબર છે?
ભેંસને છે ને આ નવી નવી છે ને એટલે દોવા મારે હાજરી આલવી પડે છે એટલે.
હવે ગમે તે કરો, મારે નહીં જોવાનું. મારે તો મહિનો થાય એટલે કમ્પ્લીટ વ્યાજ હોય તમારે આવીને આલી જ જવાનું અને દૂધ જાડું ખડી જેવું આલવાનું. હા.
ખડી જેવું લાવે, બજારમાંથી પાવડર વેચો તો લાઈને હલાઈને ગાડી કઈ આવી.
ના ના, પાવડર બાવડર ના નાખતા ને, પૈસા પૈસા પદે ખેતરના નહીં આલું. હા.
પૈસા તો હાલજો ને શેઠ, દૂધમાં ખોમી ના આવે.
હા તો હેડો ફટાફટ.
એ તો થોડો ટાઈમ થાય ને એટલે જાડું થાય.
મહિને મહિને વ્યાજ મેકલાઈ દે તો હેડો, બીજું બકવાસ નહીં વાપરો મારો ઉપડો અહીં.
પણ હાલ ના આવ્યો, હાલવા આવ્યો, આ મહિનો છે ના હાલવા આવ્યો.
5 દાડા ઉપર જતા રહ્યા, વાત કરો હતી.
પણ મારે ખોણ લેવા તો એટલે મોડું થાય એટલે
નવી કરો હો, પૈસા લઈને બેઠા હો.
નવી નહીં કરતો શેઠ. પણ આમ કે તમે આ શું મનમાં આપણે વિશ્વા પાકા પાયા કે શેઠ ફાયદા એટલે આપણું કોમ થાય.
કોમ થાય શેઠ થાય તો પણ શેઠ પણ શેઠને એ પ્રમાણે વ્યાજ આલી દેવું પડે ટાઈમ સર.
એટલે હવે આવક ચાલુ થાય, હવે પગાર 2500 આવતો તો હવે ખોણ પણ સારું ખવડાવું ને એટલે પગાર સારો આવે એટલે તમારે રેડી.
હાર તો હાડો તાન.
હો હા.
હાર દૂધ થોડું હારું આલો. મારું બેટું પેલા કાળુજીએ 5 લાખના તો પપૈયે વેચ્યા અને હજુ તો કે 2.5 વીઘા ઊભા હન મજૂરીએ મોય પપૈયે વેચ્યા વેણ હર્યા મજૂર બે હારે હા પપૈયે વેણવા અને 5 લાખના તો કે મેં વેચ્યા અને હજુ તો 2.5 વીઘા. હા હા હા, અમારો બેટું પપૈયા પપૈયા તો યાર ખાસા બધા રૂપિયા કમાણો લ્યા. આ મારો બેટો મારથી આગળ જતો રહેવાનો હો. એટલો બધો ખૂબ રૂપિયોને ભેરો કર્યો હોય. હવે મારા કોઈ કરવું પડશે. હું આવતી સાલ તો 5 5 વીઘા ખેતર હે ને એમાં મારે પપૈયે જ કરી દેવા બધા એના પપૈયે પપૈયે 5 5 વીઘામાં બીજું કોઈ વાબુ જ નહીં. તો જે પેલો ભગો હવે મને જોવા દે અહીંયા તો થોડું કોમ બતાવવા દે. આલો તો પાડે જ નહીં ને પાહો. લે ભગા, એ ભગા, ચા જો લે.
હા શેઠ બોલો.
આ આરો તને ઉપાડવા મેં નતું કીધું લે તને.
બોલ શેઠ.
હે
હા, પણ શેઠ ઉપાડું પણ હાલ ઘડીક વાર હાકો, હમણાં થોડું હોત પડવા આવે ને એટલે હગી જાય. અત્યારે એમ કે વાયરાનું બધું ઉડે એમ.
લે પણ મને મચ્છરા કઈડી જાય હે, ખાઈ જાય હે, કઈડી કઈડી આમ ધેમે ધેમા કરી નાખે. મારા હાથે જોતો ખરી. ઉપા કચરો ઉપાય એક બાજુ આગો નાખી દે.
થોડો મસ્ત લગાવો તાર.
બેહી રે આખો તો પપૈયું ખાઈ ગયો.
હોય તો ખાઈ ગયો.
આ પેલા બાજરીમાં મેલો તો થોડો કાચા છે મારા ઓલે
એ તો મેલ દીધો.
મેલેલ
એક મેલ્યું બાજરીમાં, બીજો બધા ખાઈ ગયો.
એક જ રાખ્યું.
શેઠ તમે તો શેઠ હો, તમારે માપનું ખાવાનું હોય.
હા એ બીજને રાખજે પાહો, બિયારણ હારું બીજ રાખજે. આપણે 10 વીઘામાં પપૈયા જ કરવાના નહીં.
હવે પેલા એવું કે બાટલી ભરી મિલે બીજ.
હારું આ આરો ઉપર નાખી દે હે દવા.
હા નાખી દઉં.
એવી તો શું ભૂલ હતી, મેં તમારા કરતી બીડી લીધી.
હા, તે બીડી લીધી નહીં, તમે ભૂલ કોઈ મફત નથી આલી એ બીડી, વાત કરો હોતે.
સારું હળો આલજે છે.
હા, તે ચાલો હાલશે, લાવો હેડો.
હવે થોડાક પૈસા હાથમાં આવે તો હું તમે પહેલા જ પૈસા તમને આલી દઉં બસ.
આ એડા વેચી સીધા પૈસા આલવા આવજો હોય પેઢી અમારા ઘરે.
હા, એડા વેણાય તરત તમારા પૈસા પહેલા.
વાત કરો હતી જો કે ભૂલી જાય, પૈસા લઈને ભૂલી જાય.
તારી એટલે આવું તો હોતું છે. હવે 10 રૂપિયાની બીડીમાં 9,999 રૂપિયા થાય હોતા છે વળી. તારી હવે મારે એક જ વ્યક્તિને મળવું પડશે આ સમસ્યામાંથી બહાર કાઢે એવા લાલભાઈ છે, બીજું કોઈ કાઢે એવું નહીં. હા, તો વચ્ચે વચ્ચે હુડી વચ્ચે હોપારી કરી મેળ લીધી છે. એ ટાઈમે તો બોલ્યા નતા કે બીડી લો, બીડી આખી કરી માર મને ખીચામાં પડી છે, હાલ દીધી. હું એ બીડીનો પેલો ફેશન વાળો હતો એટલે હાથ લોબો કર્યો પર ફાટ કરતો. હવે આ ગળે ઘંટી આવીને બેઠી. હવે મારે આ સમસ્યામાંથી બહાર તો નીકળવું પડશે. હવે એની સમસ્યામાંથી લાલભાઈ બહાર કાઢે, બીજો કોઈ મોણો એવો નહીં. એ ગમે તે પ્રોબ્લેમમાંથી બહાર કાઢશે, એને મારે મળવું પડશે.
આહા હા હા, મારી બેટી કોઈ ઠંડી પડે છે. અમારે વહેલું ખેતરમાં આવવું હોય છે પણ નહીં અવાતું. ઠંડી એટલી બધી બહુ વધારે હોય છે ને. આ બપોર જમી કરીને આયા, હવે લો 12 વાગે ઓટો મારવા. ખેતરમાં ઘઉં બહુ આવ્યા છે, નજર તો રાખવી પડે ને આપણે. માણસો કોમ કરે છે કે નહીં કરતા ટાઈમસર? ના, એ તો બધું ભેરાઈ જાય. આ તો થાય બધું રમણ ભમણ. વાવેતર તો સારું છે, ઘઉં બહુ સારા છે. હમણાં જ પાણી પાયું ઘઉંમાં, 2-3 દિવસ જ થયા છે. રાયડો સારો પાચ્યો છે આ વખતે તો, કોઈ જોવા જેવું છે નહીં.
લાલભાઈ,
હા કારુજી, તમે આયા છો?
આ થોડું તમારું કોમ હતું.
અમારું કામ પડ્યું છે એમ?
હો, તારે આ ગામમાં હારા મારું કોમ કરતા હોય તમે કરો છો.
આપણે તો હારા માટે ઊભા જ છીએ.
હા, ગમે તે મુસીબતમાં તમે બહાર કાઢો એવા છો.
હા, તો તમે ચમ ગભરેલા ઓલાન જેમ આયા છો?
હવે આમાં ગળે ઘંટી આવીને લટકી રહી છે.
ચમ તમારા ઘરે ઘંટ થયો છે? કોણ બેહી ગયું તમારા ઘરા ઉપર આવીને?
હવે આમાં કેવું થયું છે ખબર છે?
હા,
આ પેલા શેઠ રહ્યા ને, આ હા મનોજી, હા
કયો શેઠ? હા, મનુ શેઠ, મનુ ટોપી. હા, મનુ ટોપી. શું કર્યું તો મનુ ટોપીએ તમને?
એટલે આમાં શું થયું છે, હું અહીંયાથી નીકળ્યો હતો ને એટલે મને હરું પાનો બેહાર્યો.
હા, મનુ ટોપીએ
હોવે, ખાટલે હરું પાનો બેહાર્યો.
એવું છે એમ?
અને પછી હું બેઠો એટલે મને બીડી હાકી કરી હતી.
હા
એટલે મેં બીડી લઈ લીધી એ ટાઈમે તો.
હા
એટલે મારે તો બીડીનું વ્યસન છે, તમને ખબર તો હશે.
હા, તારે તો બીડીઓ પીવા જોઈએ. તું તો પચી પચી બીડીઓ પી જાય છે.
હા, એટલે એમાં બીડીઓ પીધી ને એટલે મેં અત્યારે પૈસા લેવા હતા, 5 કે 10 વર્ષ.
હા હા,
હવે પૈસા લેવા કીધું બીડીઓના પૈસા લાવો ખરો.
વીડીયોના પાયો તની.
હા, અને વ્યાજ
પેલા બીડીઓના પૈસા વળી હોતા હશે વળી.
અને વ્યાજ કેટલું ખબર છે?
હા,
9,999 રૂપિયા.
એનું વ્યાજ માગે છે, બીડીઓનું વ્યાજ માગે છે, એવું છે એમ?
ઓ તારી
તો તમે એના ખાટલા આગળ શું કામ ન્યા કરવું પડે? એના ઘર પાછળથી તમે ન્યા કરશો ને તો એ તો વ્યાજ માગશે જ.
પણ આવી મને થોડી ખબર હતી કે આ બીડી વેચાતી આલી છે, એવી તો મને નથી ખબર. હવે મેં કીધું 10 રૂપિયાની બીડી છે, એમના ખીચામાં પડી છે, આઘી કરી છે. મેં વળી હાથ લોબો કર્યો પરો.
તમારે બીડીઓ લીધી છે, તમારે હવે વ્યાજ આલવું જ પડશે. કારણ કે મન્ય ટોપી ગોમમાં ખરાબમાં ખરાબ મન્ય ટોપી, તો વ્યાજ લીધા વગર નહીં છોડે રહ્યો. એના ચોપડે બધું લખેલું હોય, કોણ વ્યાજ આલવા આવે છે ને કોણ વ્યાજ નહીં આલવા આવતું. એક રૂપિયો નહીં છોડે રહ્યો, તમારે વ્યાજ આલવું જ પડશે કારુજી.
હવે મુસીબત વાત સાચી. હવે મુસીબતમાં હું ફસાણો જબરજસ્ત. હવે શું કરવાનું કહો?
તો તમે બીડીઓ લીધી હતી, તમે હોમે કશું આલ્યું તું?
લીધી હતી.
કોઈ સાક્ષી છે?
ના ના, હા સાક્ષી તો છે.
કોણ સાક્ષી છે?
પેલા રોમભાઈ વ્યાજવા પૈસા લેવા આવીને બેઠેલા હતા.
હા, રોમભાઈ બેઠા હતા.
પછી એને એક છોકરો ભગો રાખ્યો હતો ને, એ સાક્ષી હતો.
હા હા,
એ પગ દબાવતો હતો ને એ બધું કોમ કરતો હતો ટોપ.
ભગલો એન મજૂર.
હા, એ મજૂર એ હતો.
હા બરાબર, કોઈ હતું નહીં એમ?
આટલા બીજું કોઈ હતું નહીં. ના.
તો તમે પૈસા બીડીઓ નહીં આલી, રોમાજી હતા, તો તમે હોમે કશું કોઈ આલ્યું બાલ્યું છે ખરી?
હા હા, રોમાજી હતા. ના, કોઈ આલ્યું નહીં.
તમે કશું આલ્યું નહીં?
ના,
યાદ કરો તો હશે જ એને, યાદ કરો, તમને યાદ આવે તો.
કોઈ યાદ નહીં. હવે યાદ રે આપણી આ ઉંમર પ્રમાણે.
તો આ તો તમારે વ્યાજ આલે છૂટકો છે. તમે મરી જશો ને તો એ વ્યાજ નહીં છોડે, તારે ઉપર ઉપર વ્યાજ લેવા આવશે તની. મને ટોપી ખરાબ ખરાબ માણસ છે, હું એને સારી રીતે ઓળખું છું ગામમાં. એનો વ્યવહાર બહુ ખરાબ છે પાછો, છોડશે નહીં, ઘર સુધી નહીં છોડે તમને.
વાત સાચી છે. શું કરવાનું,
તમે યાદ કરો, કોઈ વસ્તુ આલી બાલી હોય તો
કોઈ યાદ જ નહીં ભાઈ,
યાદ કરો, યાદ કરો, કશું કોક તો આલ્યું હશે ને તમે,
કોઈ યાદ જ નહીં. હવે આ તો સારું એવું હોડી વચ્ચે હોપારી આવીને પડી હે ને, જબરજસ્ત 10 રૂપિયાના કેટલી કિંમત થઈ ગઈ, વ્યાજ ને મૂડી કેટલું કરીને મેળ દીધું. હવે હવે શું કહેવાય કહો?
યાદ નહીં આવતું કશું?
ના, કોઈ યાદ આવતું જ નહીં. શું મગજ ગમે એટલું ઘુમાય ઘુમાય કરો તો યાદ આવે? કહો, અત્યારે કાલનું ગાધેલું નહીં યાદ આવતું ને આપણે યાદ હોય કહો તો.
તો હવે જાઓ તાન તમે તમારા ઘેર, બરોબર? હવે તમારે વ્યાજ આલે છૂટકો છે અને ધની છોડશે નહીં તમારે રૂપિયા લીધા આવવાના.
વાત સાચી છે. શું કરીશું કહો હવે?
યાદ ના આવતું જાઓ હેડો.
આ તાર શું કરીએ?
હા, આયા છે હોય કે મારી જોડે યાદ બે તો કશું આવતું નહીં. હું એમને હવે કાઢું કઈ રીતે સમસ્યા આમાંથી? લો, એમને એમ તો આપણે શું આવ્યું,
આવ્યું આવ્યું યાદ. એક વસ્તુ આલી તમે પપૈયા આલ્યા, પપૈયા.
શું આવ્યું તો કહો, કહો જલ્દી. બપૈયા આલ્યા હતા એમ ને?
હા
એટલે કોઈ તમે બપૈયા આલ્યા તારે કોઈ હાજર હતું ખરી?
હા, હોય, રોમભાઈ હતા.
રોમભાઈ હતા હે ને?
હા હા, અહીં
તો આ તો હું અભી હાલે જ એક ચપટીમાં એમને શેઠની જંગલમાં ત્યાં તમારે જે પૈસા લીધા ને, જે વ્યાજ એમને એમના ગણા છે ને, એમાંથી હું સમાચારથી બહાર કાઢી નાખું તમને.
હોવા હોવા. હા, હાડો તા
લે હેડો, અભી હાલ શેઠ જોડે હેડો, એ શાના પૈસા ગણે ને હેડો તમતાર.
હાડો.
બહુ મોટી મોટી વાતો કરતો હતો. 5 લાખના પપૈયે છે ને 2.5 વીઘા પપૈયા વાયા હે ને, હવે એને ખબર પડશે મારા હમું બોલવાનું છે પરિણામ આવે હે. આજનો વાયદો તો હજુ આવ્યો નહીં યાર. તાણા આવશે યાર. હા, આવતો જ લાગે, પૈસા તો આવતો લાગે હે રે મને, નક્કી હોય 100%.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.